અરે જોર મેળ આવી ગયો ભણા, આજે ચાન્સ હતો, આજનો ચાન્સ ગુમાયો હોત ને તો જિંદગીમાં કદી મેળ ના આવે. સારું થજો, સારું થજો, શંકરજી નું તે મેળ આવી ગયો. અને લાખ રૂપિયા હાલવાના થાય તો કશો વાંધો નહીં, મારા મમ્મીને હાલ્યા છે કે ચિંતા નહીં, લાખ હાલવાના થાય તો હાલી દે આજે, પણ ગમે તે કરીને મેળ પાડી દેવો પડશે. અને એક વખત બાયડી આવી જાય ને પછી ચિંતા નહીં, હોય રહું જ નહીં ને પછી તો ખરા ને બાયડી લઈ અને થોડા દાડા અઠવાડિયું 4 દાડા હોય રહી અને પછી જતું જ રહું છે. નકર બાયડી આવી ગયા પછી હોય કણ રવામાં મજા નહીં, નકર કોમ કર્યામાં તૂટી જવું બે જણો. એટલે એક વખત બાયડી આપવા દો, બાયડી આવી જાય ને પછી મામાને કેવું છે, મામા તમે કોણ ને હું કોણ, પછી તો વહીથી થેલા ભરી અને ઉપડી જ જવું છે, રહું નહીં ગામમાં હોય કરો. આ શાનનો મજૂરી કરું, શાનનો મજૂરી કરું છું, અશ્કરે કોઈ શાન લાહે ના. અને મારા ખરા ને જાતે જ મેળાયો, જાતે જ મેળાયો. આખા ગામના સરપંચ હતા ને પણ કશું કર્યું નહીં, આ પંચાયત મેલી નહીં કે ભોણાનો વળ પાડ્યો નહીં, પણ અમે હરખાઈ આવી જઈશ. આજે જવું પડશે, જલ્દી જવા દે.
આમ તો ભોણા માટે તો સારું કહેવાય, ભોણો નસીબદાર કહેવાય હો. આટલી ઉંમરે આમ તો ભોણાનો મેળ તો ના જ પડે, પણ બાપરા શંકરલાલ જોજો કેટલા હારા કહેવાય શંકરલાલ. એ ઘેર કદી રહ્યો ખરો ના, આ સરપંચ કદી પહેવા નહીં દેતો, કદી ઊભા નહીં રહેવા દેતો. સતો આ શંકરલાલ બાપરા કેટલું સારું રાખ્યું, એ ઘરનો બાયનો ખુલ્લો રાખવા માંગશે. અરે સરપંચ ખરો ને ભોણાને કોમ કરવા માટે જ રાખે, બીજું કોઈ નહીં. વાયકન એનું કોઈ કોમ કરે એવું નહીં ને, એટલે લાગતું નહીં કે આનો પૈસાનો મેર પર. જો પૈસા લઈને આવે ને તો મેર પડી જાય એવો છે, કોમ થઈ જાય, બીજું કોઈ નહીં.
હું છો મામા, મજામાં ને?
આયો તો ખરો
આયા વગર હતો જો દુનિયા તોડી નાખું, પણ ગમે તે કરીને બોલ્યા પછી બીજું ના બોલ.
ભોણા, હું તને હાલ જ સંભાળતો હતો, તારો આયુષ લોબુ છે હો.
જો મામા ઘેર ખરા ને ખાલી મારા મામાની જ બીક છે.
હા હા,
મારા મમ્મીને વાત કરું ને એટલે ગમે તેવા પૈસા જોવું, લુગડા લેવા કોઈ પણ તહેવાર આવતો હોય ને કદી પૈસા આલ્યા વગર કદી આજ સુધી રહ્યો નહીં, ખાલી કહેવું પડે.
તારો મોમો મોન્યો ને,
મારા મોમો તો નહીં મોની એવા શોમા મામા.
ખબર હતી મને, ખબર હતી કારો નહીં મોને એટલે નહીં મોને.
શોમા મામા બીજું કોઈ નહીં, મારા મોમાના કોને વાત જવી ના જોવે, બીજું કશું નહીં.
હા હા,
બીજું આખું ગોમ જોણ છે તો ચિંતા નહીં.
તારા મોમાના કોને વાત નહીં જાય, પણ
નકા મારા વાયકન રહું કાઠું પડી જશે, બાયડી તો આવશે તાણા આવશે,
તું બાયરી આવી જા, પણ પૈસા લાવી એમ કે ને,
પૈસાની ચિંતા કરશો નહીં. મારા મમ્મીને ખરા ને આલી દીધા લાખ રૂપિયા, પણ જવાબદારી પેલી તમારી હો.
તને ભોના મારા ઉપર વિશ્વાસ નહીં એવું લાગે છે.
શોમા મામા વિશ્વાસ તો બધો આવે છે, પણ મને ખરા ને આ વાઘની બીક લાગે છે.
વિશ્વાસ છે ને મારા ઉપર?
ઈવાના કોને વાત જાય ને તો પછી મુયા તૈયાર જ છું અને માર મમ્મી એ તૈયાર જ છે કે ભોણા તારું સારું થતું હોય ને તો પકડજા લાખ.
એ વાઘ સોય બોર્ડમાં બેહી રહે, તું ચિંતા કરે નહીં. પણ જો હા,
એ તો ઘેર ગણવાના થઈને પૈસા ખર્ચી ને તો હું આગુ પાછું કરીને સમજાઈ દઉં કઈ પડ્યા ગોદડામાં.
તારી મમ્મી બાપરી હારી છે, તારું જ વિચારે છે.
અરે મારા માટે તો મરી જ હોય છે માર મમ્મી.
અને બોના જો તારી બાયરી નહીં આવે ને તો લાખના 2 લાખ હું આલે બસ.
અને હા, પૈસાની જવાબદારી તમારી, બીજું કોઈ નહીં.
ઓવ હા જવાબદાર.
શોમા મામા ઓય કોમનો ખરા ને ઘેર એટલો વખો પડે છે ને, માર મમ્મી અડધું ખોય છે ને અડધું પડી રહેશે.
હા એ વાત વાખો પર પણ તારો મોમો ખરો ને, વા તને કોમ કરાવવા જ રાખ. ભોણા તું મારી વાતો પર,
એક વાત નહીં બે વાતો સાંભળે આજ તો તૈયાર છું શોમા મામા, ખાલી વાત કરો મારા અંગાથી.
અમે તારે કારું ટીક્કું કરીને ફરવું પડશે, કોઈની નજર ના લાગે ને કેવું થાય ખબર, મોસમે આયેલું ભેરાઈ જાય.
બેડાવા નહીં દેવાનું,
આ સુધી આ નજર લાગી નહીં મોત તું રહી ગયો, પરી રહ્યો છે
ગમે તે કરીને આટલો મારો ખરો ને વર જોડી રહીને પાડી દો, બીજું કોઈ નહીં.
ભોણા વાર પરી ગયો. અને
મારો વર પડી ગયો ને તો જફા જતી રહે બધી.
આ તો તું નસીબદાર કેવો, નકર ગોમો કેટલા વટા પરી રહ્યા છે કે નહીં?
ઘણા ઘણા ઘણા.
આ જોજે મારે સન તોય આવતી નહીં.
વાત સાચી છે,
અને તારો તો આટલી ઉંમરે મેર પડે એટલે સારું કહેવાય, એ પાછી કુંવારી નહીં.
વાત સાચી. અને કોયલ મમ્મી ખરો ને ગોડો છે, એટલી બુદ્ધિ ના પોકે કે મારું ઘર હોય ભેળાય છે અને હું મારા બાપાની કન બેહી રહું.
હા
અમે એવી સમજણ આલે કોણ?
એરેનું બાપ ભોણા એની વાત મો મેલ, એરેના બાપનું ખબર છે નહીં, મો એનું ઘર ભેરાય છે.
કશો વાંધો નહીં, તમે ચિંતા કરશો ને, આ પૈસાની જવાબદારી તમારી.
જો સુધી ભોણા આપણું કોમ ના થઈ જાય ત્યાં સુધી કોઈના કોને વાત ના જવી જોવે.
તમે તાર ચિંતા કરશો નહીં, તમે કોઈને ના કહેતા. મારા પાસેથી તો વાત લેવી ને એ તો લોખંડના ચણા ચાબા બરોબર છે.
હોય તો વાયકન પેટમાં નાખીને વાત એટલે પતી ગયું, ના ને કરે બાર. આ તો નહીં જીવણીઓને.
વયે જ આટલો વર કાઢ્યો છે જમ તેમ જમ તેમ કરીને અને મોઢ હરખાઈ આવી છે, એટલે વાત તો કોઈને નહીં કરવાની, ની ચિંતા નહીં કરો તમે.
હા એમાં કેવું
પણ આપણા ખાલી આટલું કોમ થઈ જાય ને એટલે ઘણું થઈ ગયું.
થઈ ગયું, થઈ ગયું ભોણા કમ્પ્લીટ. તું ચિંતા ચોરી.
ઓહો, લ્યો શોમાજી, તમને ખોરતો જ તો ને તમે તો હોમાં આયા.
મુયા શેનનો એક આવીને બેઠો તો અને વળી ભોણો આવી ગયો વળી. આવો
કાલની મને ધપ નહીં મદમભાઈ.
આવો આવો, મજા મજા.
શોમાજી,
હા મતા
જો
આખી રાત ઊંઘ નહીં આવી મને.
સમ
આ કીધું વાતનું ઠેકોણું પડો તો બરોબર, ને પણ મારે બીજે ચોક ખોળવું પડશે તોય મારે તો ઉદાગરા ને ઉદાગરા જ
પરી ગયું
ચોય ખોળવાની જરૂર નહીં.
રહે. પેલો ઘર ધણી મને ધપ્પા જ નહીં દેતો.
ઠેકોનું પરી ગયું, પરી ગયું કમ્પ્લીટ. ભોણાનું કામ
એ પૈસાની વાત કરી હતી, એનું કોઈ કર્યું?
શંકરજી એમ સમજો કે પૈસાનું ઠેકાણું પરી ગયું, પણ આપણે ગોઠવશું શું?
શોમાજી, વાયદો વાળું કોમ નહીં ચાલે, ઉધો તમને કહી દઉં. પેલા ઘરધણીને મને એવું કીધું છે કે પેલા હાથમાં લાખ મેળવા પડશે, પછી આગળ વાત થશે.
પણ વાયદો નહીં કરવાનો યાર, એટલે હાથમાં જ મેલવાના છે લાખ. લ્યો બસ.
એમ નામ વાતો કરે મેળ પડી જતો છે યાર.
શું ગોઠવશું એમ કયો, કયા મંદિરમાં ગોઠવશું?
અમે ચિંતા કરશો નહીં, તમે ખાલી આયોજન કરી નાખો, પૈસા આવી જાય કીધા એમ સમજો.
એટલે શોમાજી, આ તો કોઈ કોઠીમાંથી બાજરી કાઢવાની છે રોટલા કરવા માટે?
વાત કરો છો તે ભલા આદમી, આ એક દાડાનું થોડું છે, આખી જિંદગીનું મારે વિચારવું પડે.
કે આવી જાય, ચિંતા કરશો ને, એ ગુજામાં જ છે. તમે યાર હોભળતા
એ બધી તમે ચિંતા કરશો નહીં. જગ્યા, ઠોમ ઠેકોણું, મંદિર બંદિર બધું મારા પાસે બધું રેડી જ છે.
અને કોઈ
એ તમારે ચિંતા કરવાની જરૂર નહીં, સમજી લ્યો. એ બધો ભાર થતો મને ભાર તમારે હનો.
ચિંતા તો કરું જ કે કોઈનો મોરવાઈ હું નહીં સમ, મને ભાર ના હોય. વાત કરો છો તે તમે ત્યો ના મોરવાઈ, હું એનો
સોમાજી, આ તો ચા કરતી કેટલી ગરમ થવા માંડી છે, જબરું કહેવાય.
જબરું જ કહેવાય કે
મી કોઈ ઘર બતાવ્યું છે, કોઈ ઇનામ તો નહીં બતાવ્યું હોય કે? હા, તાણ પર કરવાનું છે તાણે કે મને આ નજરોમાં હતું એટલે હું અહીં ભણામ ભેગો થયો.
એમનેમ તો નહીં. સારું છે, સારું બતાવ્યું છે. મને શેની ચિંતા હતી પણ તારી
હું આલ્યા પૈસા આલ્યા ના.
પૈસા તો આઈ ગયા.
આઈ ગયા છે એમ ને.
હા,
પણ તું જજે ઘેર જા, તું અહીં બેસે નહીં. નહીં તારો મોમો એકણ આવશે ને અને મારા પાસે તને બેહી રહેલો ભાળી દે ને તો કે ઉઠ ઉઠ, કે આ નુઘરા માણસ નો શું શંક કરે છે?
ઓ પણ તું જા,
વાત કરીને થોડા આયેલું બધું ભેળાઈ દે.
એ વાત સાચી છે.
અમે તને હું સોમાજી સમાચાર કર્યો, સોમાજી જે
અને
હું તને કહી દે.
હે તને કહી દે, બરોબર?
હા,
અને પાકું જ છે.
સુમા મામા જવાબદારી તમારી, હું જાઉં છું ઘેર.
હા,
વાત સાચી છે, કોક નહીં ભાડી જાય કહી દે ને.
તારા કરતી ટેન્શન મને વધારે છે.
કશો વાંધો નહીં, જવું તાર
તું તાર બોણા ચિંતા કર્યા કરતા
અને અમાર પણ તો ઊભું જ નહીં રહેવાનું હમણાં. ઓહો, પાછો જો કોમ ના પટે ને ત્યાં સુધી,
કશો વાંધો નહીં, ચિંતા કરશો. હારું,
આ રહ્યું કામ કરો ને મારે
બરોબર?
સમાચાર લાય રહેજો.
સમાચાર તો રોજ તું તને કહી દે, બરોબર ને?
કશો વાંધો નહીં, હેડો.
ઘરના જેવું છે ને, જો સમાચાર લાવવાની જરૂર છે.
હારું હારું,
તાન
સોમાજી લાખ આલ્યા ખરા તાણ તો.
આઈ ગયા.
હા, કાગડાના મોઢા રોમનું નામ ક્યાંથી આવ્યું તે? એ કાળીઓ પૈસા લે એવું મને નહીં લાગતું યાર.
નહીં આલે
એના ગુજામાંથી પાયલી ના કાઢે રે કોઈ.
એને નહીં આલ્યા, તમારે હારીને આલ્યા.
ઓહો હો હો, તાણ તો કાદેવમાં કમળ ખીલ્યું એમ કે.
આ તો તમારે હારી હારી કહેવાય તે આટલા બચાવીને રાખ્યા હતા તે વળી આલ્યા ભણાન.
સોમાજી, કના આલેલા ગુણ છે, કના આલેલા સંસ્કાર છે આપણા.
હા,
હું આ ગોમ બતાવેલું એને વાત કરો છો તે.
હારી હારો હો, પણ
સોમાજી, એ તો ભગવાનની માણસ છે યાર. અને આ ભોણાનું હારું વિચારતી છે ને ઘરમાં તો એ જ વિચારતી છે. બાકી પેલો રહ્યો ને
એ મજૂરી કરવા રાખે છે, બીજું કોઈ નહીં.
બે ટંક ખાવા આલવાનું ને આખા દાડામાં કોમ કરાવવાનું, એના પાસે બીજું કશું ના હોય.
અને શેરી શેરી પેલું પૂંછરું ફરે જ આર્યું.
સોમાજી, અમે આ વાતનું થોડું લાવી દેવું પડશે.
હા હા,
આમાં જે જલ્યું છે જલ્યું છે, ઓને પાર પાડ્યા વગર મેલવાનું નથી.
નહીં મેં કું બહાર પાડીએ એટલે એને ખબર પડે.
કાલ દાડા શેરી કોઈક આઘું પાછું થાય તો તમારી આબરૂ થાય અને બહાર પરોમાં મારી આબરૂ થાય. આગેવાન જેટલું મૌન છે મારું, સમજ્યા? અને મારા આબરૂને કલંક લાગે ને સોમાજી તો મરી જવું પડે, ઢોકણી પાણી લઈને ડૂબી મારવું પડે.
મોન એવું આપડે એવું કોમ એવું નહીં કોમ કરવાનું. પણ
આ કામ કર્યા વગર મેલવાનું જ નહીં.
કોઈ ચિંતા નહીં. લાખ રૂપિયા હાલે ને આ ચાર દાડામાં ખડા ને ભણા આપણો ઢોલ વાજી જહ વાજી જહ, વસ્તી જોતી રહી જહ. આ લોકોનો ઘણો ગાયામાં ગાયામ તો અડધી જિંદગી પૂરી થઈ ગઈ. આ બીજોના ઢોલ વાગન બીજોનો ગોળો ગવાય અને આશી રાત આપણે જાગવાનું. આમાં આપણો વારો આવ્યો છે, મોઢ હરખાઈ આવી છે અને ગોઠ ના આવે તો સારી વાત છે.
અને ગોણો તો પાછો વિવાનો એવો ગવાહ ને આપણો વસ્તી જોતી રહી જહા જોતી એવો ગોળો ગાવ. પેલું તો ગોણું પેલો ગાહ ને વિવાહ છે દારે રે શિવ ખબર છે બોણાનો બોગરો વાટજો રે ડેગા ડેગા જમેડા શિયા રે જમેડા ને આલજો રે ડેગા ડેગા જમેડા. આરે ગીત વાગશે ને તાણે આપણી હરખાઈ આવશે. આજ સુધી ખરા ને લોકોના જ ગીત હોબળ્યા છે, લોકોના જ ગીત હોબળ્યા છે. આ લોકોના ઢોલ વાજી જા અને વર જતો રહ્યો, મોઢ હરખાઈ આવી છે.
હા ભણા, આ તો હતું મોઢું સાહુ ખવડાવી તાર મમાએ.
જીવનલાલ ખવડાયું કશું નહીં. જીવનલાલ ચા મેલ્યો તો તે શિખર દૂધ જોયા વગર રેડી દીધું ને ચા ફાટી ગયો. તે પાછો દોડે દોડે દૂધની થેલી લેવા જોતો, ચા પીવો છે હરખીનો છે.
ના ના, ખુશી કોક બીજી વાત છે.
એટલે જીવનલાલ ખુશી ચાની છે. ટાઈમ થઈ ગયો 3 વાગી ગયા, મારા 3 વાગે ચા જોવો છે. હવે ચા ફાટી ગયો તે ઉતાવળો ઉતાવળો પાછો દૂધની થેલી લઈ આવ્યો.
ના ના ભણા, આજે હતું મોઢું કોક નવું કરતા હોય એવું લાગે તાર મોમન બે.
જીવનલાલ કશું નવું કરવાનું નહીં, તો 4 રૂપિયા છે તે કોઈ લાવી દે, કોઈ નવું નવું લાવવાનું છે, પણ હજી હરખાઈ આવતી નહીં જીવનલાલ.
હા તે લાવો એટલે કેજો પાછા જીવન મોમન.
બાયડી લાવવાની છે જીવનલાલ.
હા
ઓહો, પણ હરખાઈ આવતી નહીં.
હા ભાઈ,
મોઢ હરખાઈ આવવા થાય છે અને શોક નરવો બેઠો ભેડો મારે છે ને તે હગું તૂટી જાય છે.
આવો અમે સોય મેર ના પડે તારો સોનો મોનો તાર મોમા નીકળ ગોલો પણો કરી ખા. ઓહો,
જીવનલાલ સમય આવશે, સમય આવશે, ઉતાવળ નહીં કરવાની.
આ તાર મોમો છે તે કટકો રોટલો ખવડાવવા ને કોણ ખવડાવવા?
એ તો ઢોલ વાગશે એટલે બીજા મેલામાં ખબર પડશે કે સરપંચ નો ભણ્યો પૈણા છે એવું. વસ્તી મેણો મારે છે, મેણો મારે છે.
અમયા મરી જા પછી ઢોલ વાગશે મોમાનો.
અમે મેણું ખમ્યું જતું નહીં, અમે કોક કરવું પડશે. આખો અઠવાડિયું આખો.
ઓનું બીજું કોઈ નહીં, એનો મોમો 10 રૂપિયા પરીકું ખાવા હાલે ને એમાં તો ખુશ ખુશ થઈ જાય. અમે ટોપો એટલો કરશે આખા દાડાનો એમાં. અને તારો મેર સોય પડાયો નહીં, સોનો મોનો તારા મોમા નીકળ મજૂરી કરી ખા અને ઈકા કટકો રોટલો ખા. અમન બધાને ખબર છે તારા મોમાના આગળ પાછળ કોઈ નહીં ને, એટલે અમે તારા હોય જ રહેવું પડશે અને ઈવાના ઈકાન જ મજૂરી કરવી પડશે. એમાં તો તું હોય પડી રહ્યો, ખબર છે અમને ઈવાનું ખાવું છે એટલે. અને હોય ભાઈ તો તારા ઈકણ કોણ સતે ઈકણ જઈને ઈકણ મજૂરી કરે? તારા મોમો મેર પડવા દે એવો નહીં કશું. તું સોનો મોનો મજૂરી કરી ખા, બીજું કોઈ નહીં. આ મારા ઈકણ પાળીઓ કપ્પા આવ્યો હોત ને તો આલી દોત 200 રૂપિયા. આવ્યો હતો મજૂરી, આ એક પરીકું ખાવા આલી, એમાં તો કેટલો રાજી રાજી છે.
પણ સોમાજી, એક વખત ભોણાની બાયડી આવી જાય ને તાણે પેલા કાળિયાને મારી વેલ્યુ એ ખબર પડશે કે ના અત્યાર સુધી મેં શંકરજી અંકાજી જે કર્યું છે ને એ બધું ખોટું જ કર્યું છે.
હા ખબર પડશે પશુ તમને બિહાર છે ખાટલામાં. ખોટું કર પસ્તાવો થયો, પસ્તાવો એને તો
સોમાજી, એને તો મારા પગ ધોઈને પીવા પડે.
દિવસ પર જ
સોમાજી, એ બાયણું જ મેં ઉઘાડું રખાયું છે.
વાત હાથ
એ તો હું ના મારા હાડીનું એકણીઓ હગું કરાવ્યું હોત ને તો અત્યારે શું ટંટણીઓ વગાડતો હોત, ભીખ માજી ખાતો હોત.
આ ફરીતના વખાવા થયું તું તે ફરીતના આ ફરીતના ઉઘાડું રાખશો તમે.
સોમાજી, હું તો એવો માણસ નહીં યાર, હગો માટે તો જીવ આલી દઉં.
તમે હારા જ છો.
સોમાજી, પૈસા આલ્યા છે ને કમ્પ્લેટ જોયા તા ને?
હા, કમ્પ્લેટ, ખાલી હાથ નહીં માર્યો અને
સોમાજી, અત્યારે પૈસાનું કોમ હોય ને એમાં હગા ભાઈનો વિશ્વાસ ના રખાય. પેલા આલા ને મોરી ગણી લેવા પડે કમ્પ્લેટ.
તે ગણી નાખો લ્યો.
લાવ નહીં ને હમણાં ઓછા નીકળે તો હું મારા ઘર ના લઉં યાર, શી વાત કરો છો? કમ્પ્લેટ.
ઓહો, પૈસા કમાવા હમાડ્યો લાગે છે. આવી રીતના બે હજાર વગર સોનું મોનું મજૂરી કર, નકર ભિખારી થાય ભિખારી, અને ભીખ માગે.
આ નહીં દેખાતું?
ઓહો,
તું શું જોતો જેસીબી લાઈન આ ગોબરબાનો
એ જેસીબી દેખાય પાવડો છે.
હેઠા ખોતર નતો જોગા.
હું તો હેઢા ખોતરું અને ખાડા કરું, તારે શું જોવાના આવે છે?
તારા ગોરી હું હેઠા નહીં ખોતરતો, શાંતિ જોઈ બેઠો છું.
પણ જીવનજી, માપમાં બોલો, આજુબાજુ જોવાનું રાખો. મહેમાન પરુણો બેઠો હોય જ્યાં ત્યાં ના બોલાય.
બળતા બોલાય છે, બળતા.
અરે
વ્યવહાર બારું તમે તો બસ કૂટી જ નાખો છો.
શંકરજી, એવું નહીં, તમે તો રહોળા બને પૈસા કમો છો એટલે ચાલે, પણ હાલે તો હોય બેહેરા છે, આખો દાડો ખાટલો તોડે છે.
એટલે વાપરવા મને તું આલે છે? હા, તું આલે છે
શોમાં
મોહન વાળું લે, હું તો તને કટકું રોટલો એને નાખું, કૂતરા નાખું પણ
તો પછી તારી પંચાયત કરે, મારી પંચાયત કરવાનું સોરી દે. ખોટું મગજમાં ટેન્શન લઈને ફરે નહીં.
જીવનજી, તમે આ ખભા પાવડા કરીને જમીનો ખોતર્યામાં ખોતર્યામાં રહી ગયા. અને શોમોજી જો હાથી લાવું છે.
હું
અમુક ગોળીઓના દમોના જ્યાં વરઘોડાના અમુક લોક હાથી ઉપર વરઘોડો કરવા માંડ્યો. એટલે શોમોજી હું કીધું ખબર છે કે ના હોય તો શંકરલાલ એકાદો હાથી લાવી આલો વરઘોડો કરવા. ઘેર બેઠા બેઠા 20-20, 25-25 હજાર રૂપિયા કમાય દાડાના.
અલ્યા હાથી લાયા વગર પેલી બહેને છે એને લીયા કે કોયલ ને એ પૈસા આલીન હાથી લાવવાની ક્યાં જરૂર છે તારા?
તારે બરું શું પંચાયત કરવાના આવે છે? તારું સંભાળ કે લોકોનું ઘર સંભાળે વગર.
હું તો મારું ઘર સંભાળું છું, તું તારું ઘર સંભાળ. અને પુંજાબાનું હતું ને બધું વેચી માર્યું છે.
એટલી બધી ચિંતા થતી હોય તો જઈને લઈ આય.
કશું મિલ્યું છે? પુંજાબાનું જમીન ને બધું વેચી માર્યું. આખો દાડો
તમે શું હાથ એમને તમે શું હાથ મારનો બંગલો તોડી બોધ્યો તાણે
નવું કર્યું છે લ્યા, પતરું બદલ્યું.
હાથ મારનો બંગલો નહીં તો આણી બધો શંકરજી, પણ ગામમાં ઇજ્જત છે. આ જીવન મુસારની હજી ખબર નહીં.
હા
ખબર છે? હમણાં જ હું કરો ને તો દુકાન ઉભો રહ્યો ને લોક વાતો કરતું હતું કે જીવનલાલ ની વાન ડોશી રહી ને બૈડામ ધોઈ કળા મેલા છે
અરે વાત તો
હા, ખરો ને.
અને કે બેસવાનું સોણ ભરાવે છે. જોઈ તમારી ઇજ્જત મી.
આખા ગામમાં ફરી ફરી રકેબ્યો ચાટે, બીજું કોઈ નહીં કરતો.
તારા ગોરી કૂતરા ગોરી ફરતો જ નહીં કે જતો ખાવા વાત કરી સીધે.
આ પૈસા દેખાણા ને એમાં બરી જ હોય છે.
શંકરજી, ના હોય તો ગલ્લા દુકાન થી આ પડીકું લઈ આવજો, તે ખાય બાપરો. હો,
સોમાજીને તો મારા હેલ્પર બનાવવાના છે.
આ દેખાતું નહીં, હાથ મારી લીધો ને.
રહોળોનો નંબર 1 કારીગર કરવાનો છે. અને
આટલા બધા રૂપિયા લાવ્યો છે તી?
એ બારું તારે શું જોવાના આવે? ગમે ત્યાંથી લાવું, ચોરી કરી લાવ્યો છું.
બીજું કોઈ નહીં, એ પુંજાબાની ઓયડી હતી ને એ રેશો ગીરવી મેલી છે અને પૈસા લાવ્યો છે. અમુક કોઈ રહ્યું પાછળ?
જીવનજી, કુછ પાને કે લીએ કુછ ખોના પડતા હે. આજે ઉઈડી મેલી છે પણ ચાર દાડો શેડી જોજો, ઘેર મોટો હાથી નહીં તોણી બચતા.
જો જીવન, હું ગમે તે બધું વેચી મારું ને, મારા ડોહાની મિલકત છે એ બધી તારે ચિંતા નહીં કરવાની, તારે તારું સંભાળવાનું.
અલ્યા ગોમમાં
અરે તમને આટલો બધો ઓરતો આવતો હોય તમારા ભાઈ ઉપર તો લાઈન રોટલા ખવડાવતા હોય તો કેમ નહીં ખવડાવતા?
ઓહો, હા,
હું આખો દાડો વલ્લત વાટી રહેશે, મજૂરી જાય તો કોક ખવડાવે કે
અને કેવા કેમ તૈયાર થઈ જશો? હા તો પછી એના ઈવાનું ખાહે ને પીહે ને કમાહે, તમારે શું બધી પડાપૂછ કરવાની આવે છે?
તારા ઘેર પપ્પો એ તારી મૂસો હું કરવાની?
ગોમમાં મારે આબરૂ જાય છે યાર આ મૂસોની.
ના હોય તો બોરી કાઢ, અને આવો ભયવાન મુસારો તો જઈને લઈ આવ્યો હોય.
હા, મૂછોનો પાવર ગામમાં બતાવો છો, એવો ચોકન જઈને બતાવો કે લઈ આવો કે તાણ.
અરે શંકરજી જાઉં તો એ તરત જ મોકલે, પણ આનામાં ઠેકવાનું નહીં, હાથ ચબાનું.
બીક લાગે છે જીવનજી, બીજું કશું નહીં.
આ બી હોય બીજા, આ મૂસો કઈ સોયલો કરવા નહીં રાખી.
જીવના હારાણી
ઓવા
ઓર એક દાડો ઊંઘી તા કાઢી નાખવી બધી શાપ ખોલી નાખીશું.
તું એકણ બોલ્યા આગળ બે નકર લાફો મેલો તો દોત પડી જાય હમણાં.
જીવનજી પૈસા બે
હું મેલો તો હપુ છે ઘેર જઈને પરે હોયથી.
ડખા નહીં કરવા, હું હાથ જોડું છું, તમે તમારા ઘેર જાઓ છો. મોજી વાનો કોમ
એ તો મહેમાન બાજુ બેઠા છે એટલા, નકર બે લાફા મેલું હમણાં.
નહીં મેલવા, મેલવા વાળા ખરા ને બધા જેલમાં જતા રહ્યા.
તું મોટો હું ગાબડું છું, મોટું ઠોડું થઈ ગયું.
મેલો ખ્યાલ કશે નહીં લડવું તમાર.
આયો લોકોના હેઠા ખોતરી ના મળ
તમે બંધ થઈ જશો માજી, મને ખબર છે તો બધી.
રાશી છે કાઢી નાખ્યો આર્યો.
જો હાલો
તું રાશી છે તું. શંકરજી હોર રાખજો ને, એના જેવો કરી નાખશે તમને.
ઓવા
જીવનજી, આ હાથોને હથિયાર મેલ્યો છે પણ હજી વાપરવાનું ભૂલ્યા નહીં. એટલે હું ખરો ને ખરાબ જ હતો પહેલાથી, હું સુધર્યો છું ને એટલે બગાડશો ને મહેરબાની કરીને. તમારા કોમ ધંધા જતા રહો ને યાર.
હા કોમ ધંધા જવું
એટલે કે શંકર ને વચમાં કોક બોલે ને એમાં મજા નહીં આવતી.
એટલે પાવર આનો કરો યાર તમે.
આ મોઢામાં એક થાપ પડશે ને ખાલી, તો આ જેટલા ખાવાના છે ને એમાંથી એકય નહીં રહે.
એ શંકરજી પાવર બતાવવાનું બીજો, આ મૂસો કોઈ સોયલો કરવા નહીં રાખ્યો.
એટલે તું જતુરામ લે, જતુરામ
એ સોયલ જ બેહી રહેવું પડશે, હાથ પગ પાટા બોધીને હેડવાનું કરો, નીકળો.
આ હેડ્યો મારા રસ્તા.
નકા આ ઉભા રહ્યો ને પગો ઉપર ઉભા નહીં રહો.
હું શું કરું
દોડો
એ અમારા ગામમાં અહીં ગરમી નહીં કરવાની વધારાની ઓ પાછા મહેમાન છે ને એટલા મહેમાનની રીતમાં રહેવાનું.
સોમાજી, મારું મગજ બગડે જાય છે.
શંકરજી?
આ તમારા ભાઈ છે ને
ઓ
હોભળો, ઓને મૂસો વધારે ને પણ કોઈ કોમ નહીં, ઘેર લગી નહીં હેડ તું.
સોમાજી, એક મેલું તો હાથ વખત ચકેડો ખાઈ દે છે, બાદ જવાનું છે ને એ ભૂલી જાય.
ઘેર હું કોમ જવું, હું કરવું એ બધું ઘેર પૂછીને ને કરવું પડે.
આપડે એ બધી વાત પડી મેલજો, આપડે આ વાત સુધારવાનું કરજો.
હા,
મારું માથું પકવી નાખ્યું.
મારે તો કાયમ ત્યારે ઓહણ પરેલો છે.
લાવજો, મથીન ગણતરી કરતો હતો ને
આ તો શીખર ભાઈ છે કે મારો દુશ્મન છે?
સોમાજી, આપણે સુધર્યા હોય ને એટલે 10 જણા બગાડવા વાળા મળે.
હું પણ એને બોલ્યો બોલ્યો લગી રે, હું શાંતિ છું, મારું કોમ કરું ને આ લપ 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 મંડાઈ જાય.
આપણે નક્કી રાખવાનું, નહીં બોલવાનું, ગમ ખાઈ લેવાનો, કોકનો લાફો ખાઈને ઘેર આવવાનું, પણ કોઈના અંગાત માથાકૂટ નહીં કરવાની.
આવું કરું
જો એ નથી કંટાળ્યા નહીં, આ ગણો તમે અધૂરી રહી ગણતરી મારે
એમ કેવા મુકું મને આલે અડધા.
ના. પણ પેલા ગરદણી હું હાલું?
મારા મત કે આપણા બેન વેચવાના.
એ સોમાજી, આવી વેચવા વેચવાની વાતો કરતા તો પૈસા લાવો યાર, મારી આબરૂ નહીં કાઢવાની. મારા ગામમાં આવવાનું છે, નહીં આવવાનું એમ નહીં.
લાવ હાથ માર દે, હાથ માર દે. ના મને એવું લાગ્યું થોડું એટલે
ગણો
વાણિયો આમ તો 500 માગતો, 1000 માગતો, અને આજ તો એના મામા પાસે સીધી લાખની ઉઘરાણી કરી વળે. તો મારે જાણવું તો પડશે. અરે લાખ રૂપિયાનું એના આયોજન શું છે? આજ નહીં તો કાલ એની મોમીન તો કે મને નહીં કે, પણ એની મોમીન તો લાડક વાહેર ને, એટલે પેલા ફૂલનજી કાઘરા જેવા છે રહે, તો એનું મોમીન તો વાત કરી જ દે કે આ લાખ રૂપિયા કરવાનું છે. હું
આ વધારાનો પાવર કરશે મહેમાન છો એટલા નકર પાડી દીધો ના મેલું, હાથ પગ ભાજી નાખો છે, ખબર નહીં હોય જીવન પૂછાની.
જીવનલાલ, તમે તો ખભા પાવરનું જાણે પેલું ગોરું ભડચેલું ભડચેલું હોય તમારો.
આ ગોમના આપણા માણસો રે ને એ તો ખરાબ છે, પણ મહેમાન આવે ને એ ખરાબ નીકળે આપણા ગોમમાં તો.
જીવણિયા, દુનિયા ઉપર કોઈ હારું નહીં. આપણે હારા ને તો હવ હારું, આપણે ખરાબ તો હમલે વ્યક્તિ ખરાબ.
અમુક ખરાબમાં ખરાબ તમે ગોમમાં ખરાબ છો ને તમારા હગા છે ને એ ખરાબ છે.
જીવણિયા વાત સાચી કરી. અત્યારે કોઈ બી વસ્તુ રે ને જોઈએ તો ખબર નહીં પડતી કે હું નેકરે. જો નારિયેળ લાયા હોય ગલ્લેથી, બગડેલું નેકરે ખારું નેકરે ખબર પડે ખરી?
ના પર ફોરીએ તાણે ખબર પડે.
બાયડી લાયા હોય તો 100 મહિને ખબર પડે કે હારી છે કે ખોટી છે. અને જમાઈની 100 મહિને ખબર પડે કે જમાઈ હારો છે કે ખોટો છે.
હા એ વાત સાચી છે સરપંચ.
એટલે આ ત્રણ વસ્તુ રહી ને અરે એનું નક્કી નહીં શિયા ટાઈમ હું નેકરે.
અમારો વારો નહીં પેલો સોમલો એ ખરાબ છે
આમાં આખું ગોમ જાણે છે જીવણિયા, એમાં તું એકલો ખરાબ કીશો મેર પર?
સરપંચ. અમુક ખરો નહીં રે, બધું લાઈ લાઈન થાચ્યો છે. આમાં કોયલ ને લાવતો નહીં અને હમણાં લાખ રૂપિયા આલ્યા છે.
જીવણિયા ના મેર પર લ્યા, એના કરમમાં કોયલ લખેલી જ નહીં.
પણ હું કીધું ના હોય તો કોયલ લાય, એટલે કે ના મારે તો હાથી લાવવો એમ કેતો હતો. હાથી ઓહો,
હાથી લાભો છે એટલે હાથી પર બેહીન ફરક ગમમાં સોનો માનો ક્યાં ગધ્યારું લાય બોડિયું.
અમુક ગધેડું લાવે ગમે તે, પણ હાથી લાવવાની વાત કરતો હતો, પૈસા આલે પાછા.
આ આવા માણસો હોય જીવણિયા, એ સપનો ઊંચો ઊંચો જોતા હોય. ગામમાં કોકને હારું કર્યું હોય ને એટલે વાન આખો દાડો સપનો જોવા થાય.
પણ આપણા ગામનો માણસ હોય તો વાંધો ના આવે, એને પૈસા આલે હાથી લાવી આલે તો. આ તો તમારે હાડું હતો.
શંકરિયો આપણા ગામમાં
ઓવા ઓ તમે આપણા ગામમાં આવ્યો છે લાખ રૂપિયા આલ્યા.
એને આ બૂચ મારું અમુ શું કરવું કેજો જીવનલાલ, શું કરવું?
ઓવા આ ઓવા શંકર મેં કીધું
અરે એના ગામમાં તો બૂચ મારે છે મારે છે, પણ આપણા ગામમાં બૂચ મારવા બેઠ્યો હારે તો.
ના ના સોમલા હાથી લાવી આલવાની વાતો કરે.
તમારો સોમલો રે ને એને તો ઊંધી લાકડીઓ મેલે ને એવી રીહ આવે છે.
મન
ગામમાં કોઈ પહેવા દે છે?
કોઈ નહીં, કોઈ નહીં પીવા દે તું.
શંકરીઓ કોઈ પહેવા દે છે? શંકરીઓ એના જેવો અને તમારો ભાઈ સોમલો રે ને આડી ટોપી એ એના જેવો જ છે.
મને બધી ખબર છે, પણ હું કરા પાવડો લઈને નીકળ્યો તો બુડું ફોડી નાખો દીનું, પણ મેં કીધું નહીં મેલું.
અલે આવા ગોડા માણસો હોય ને જીવણિયા, ઈવન સલાહ આલવાની જરૂર ના હોય. એ જાતે ખાડામાં પડે ને તને ખબર પડે.
આપણે સલાહ આલવા જઈએ ને એટલે આપણે પાછા ઊંધા વર્ગે.
અને આ શંકરીઓ ને આપણા ગામમાં પગ હતો થઈ જશે ને, મારા ઘેર તો એ આવી શકવાનો નહીં.
આ બીજા વખત ભારે અમી પાછા.
હા તો નક્કી કોકનો બૂચ મારશે જીવન.
ઓહો શિખર પૈસા લે.
થોડા દાડામાં જોજે કોક નવા જૂની જોવા મળશે ગામમાં.
અને હું તો બાઈક લાવ્યો ને એવું લાગે બાઈક લઈને આવ્યો છું.
પણ જીવણિયા જો આપણે ચેતારા ઉપર છે, જો આપણા ઘર હમુ શંકરીયો લમણો કરવો ના જો, આ તને કહી દીધું.
આપણે હું તો મારા ઘેર ના બેહો દઉં.
તો મલો ને તો રહ્યા ને તો પારેલા છે. શંકરીયો હારી રકેબી ચા પાય ને તો એના હમું મેઠું મેઠું બોલશી.
હા, બીજું કઈ નહીં, પાઠ ભણાવતા હતા ખરા કો.
અને શંકરીયો રહ્યો ને એ એના ગોમનો બોકરીયો છે, જો તે ફળે જ જાય છે.
હા, એવું જ લાગે.
અને આપણા ગોમનો સોમલો બોકરીયો
હા, તે અમે તમારા ઘેર જ જહર કર્યા પાછા.
મારા ઘેર, અરે એનો પાટિયો જુદો કઈ નાખું જીવન, તને ખબર નહીં.
હા, તાણ ઈકન બેઠા, મેં કીધું તમારે ઘેર જતા.
એ વલ્લથી કહે નહીં.
હા
આ તમારો ભૈરણ પારેલો એ રે ઈકન બેહાડતો હશે અને હારી હારી આખા ગામની વાતો કરતો હશે એને.
હા, એવું જ લાગે.
પણ આવા રંગ માણસો હોય ને ઈવન ઘેર કદી બતાવવું નહીં જીવન.
આપણું ઘર તો બતાવવાનું જ નહીં કોઈનું. જો અમાર ભાઈને જ નહીં આપવા દેતો, વલ્લ જ દેજો.
વલ્લ બેહી રહ્યો ને કશો વાંધો નહીં, હાલ હજી થઈને નીકળું છું અને થોડો ચમકારો હાલતો જાઉં.
કશો ના ચમકાવો ને તમારે ઘેર લઈ જાઓ.
આ તો જીવણી આજ ગામમાં આવ્યો, આજ વલ્લા આવ્યો, કાલ સીધો ઘેર લોબો થાય.
હા, તે ચા પાણી કરે પછી મોકલજો કા.
જીવણિયા કૂતરાને ચા રેડવો હારો, બાકી ઓને ચા ના પવાય. આ તો કૂતરાથી જેલો છે.
અને તમે સમજાઈ દેજો પાછા, ગરમી કરતો તો મારા હોમું.
જીવણિયા તારા હમ હું ગરમી કરતો હતો
અરે હું મારા ભાઈને બોલતો હતો, હું એને ગરમી કરવા માંડે વચમાં તાણે.
તે એના જેવો નહીં રે બાજુ.
હા, એવું જ લાગે છે મો. પણ તમે સમજાઈ દેજો ને કે તમારા હગા છે ને એટલે હું વધારે બોલે નહીં. જો
જીવણિયા મી તો શાનનું એ નહીં નાખ્યું ને એના નામનું ધોતિયું પત્રો પર નાખી દીધું હલ્યા.
તમે નહીં નાખ્યું પણ અરે આડું અવળું કરે તો પછી શું થાય?
હું આડવરું કરે
અરે હું તો મેલો જ પાવડો માથામાં.
જીવણિયા, તું તાર પાવરો મેલી બોડું ફોડી નાખ્યું હોત ને તો એની લોકઈ જોત, બાકી તને કહેવા ના આવત.
ઓવા પછી ઈવન બાજુ બોલો તમે તો.
જીવણિયા બોલીએ બીજો કર લે, સરપંચ નું નહીં
સારું, તમે સમજાવજો, મારા કોમ છે થોડું.
સમજાવવાની જરૂર નહીં જીવણ, હું તો સમજીને જ બેઠો છું. પણ એના ગામમાં પગ મેલે છે ને એ રે કાઢવાનું કરવું પડશે, ને કોક દાડો મારા ગામમાં ઊંધું નખાવશે. અરે
કમ્પ્લીટ
લ્યો શોમાજી, આ કમ્પ્લીટ 50,000 છે, એને કમ્પ્લીટ છે ને.
રેડી જ કોમ એનું.
શોમાજી મારે હાળી રે ને કદી ગદ્દારી ના કરે, જી વાલી દે પણ જુઠ્ઠું ના બોલે કોઈ દાડો.
એ મોને ચોખ્ખું છે આમ, પેલો જ ખાલી મેલો છે એ કાર્યો.
શોમાજી એ તો અમે જે ખાડો ખોડતો ખોડી નાખ્યો તો મને પસ્તાવો તો ઘણો થાય છે, પણ અમે કરું શું કયો?
અમારો ગામવાળા શંકરજી, અમારા ગામવાળા એવા હે ને શાંતિથી જીબ્બા ના દીધા મન.
એના લીધે તો
આ તો આ પૈસા બારે એમાં પેલો કૂદતો તો હોય જો કે મજૂરી કરો,
શોમાજી તમારું ગોમ રહ્યું ને ધુવાળે જાય એવું છે. આમ તો જોવા જઈએ તો જો
બધા દ્વારે જલા છે, એક એક ને ચડિયાતા છે.
શોમાજી મારું ગોમ નહીં ના કે મારા આગળ કોઈ સબરકું કરવા ના આવે, તાણ દાઢ્યો જેરવી નાખું હું ગમે તે હોય તોય.
હા, તે અમારા ગામમાં જ આવી દો તમે,
શોમાજી મારે યાર પરભારા ગોમમાં રહી અને પાવર ના કરાય યાર. એ મૂકી દે, મૂકી દે, મૂકી દે, તમારું બધા મૂકજો હાલ.
ઠેકોનો મેલી દેજો. 100 વર્ષો પછી
બીજું દિવાળી છે કરી કયો સુખ શાંતિ?
દિવાળી ઠીક જઈ અમાર તો દિવાળી હું સમજે તાન.
હા ના ભલી વાર આઈએ કા મારા ગામમાં યાર વાદળો ફૂટો દેવા ટેટા લાવી આલો.
હા,
હા તું ફૂટે એટલો ઓછો છે અમારા ગામમાં.
શું વાત કરો?
લોકોને તો હારી દિવાળી છે, તારી સેવી જઈ છે એક એક પેલા તારા ગુણ ગા પેલા તી સેવી કરી જાય દિવાળી.
અમાર તો અમાર તો હારી જ જઈ છે.
બીજો તો હારી જ હતી, પણ તું ઝારો તાવે તો લઈને નીકળ્યો તો ને, એટલે બીજો ને બગાડી ગયો તો. એ દાર તો મોહનથાળ પાડવા આવ્યો તો, આજ કનાઈ મગદાર પાડવા આવ્યો છે.
તારા ઈ
હે સપનો ના જોતો, એ ભૂલી જજે પાછો કે સરપંચ પાણી લોટો ભરીને આવ્યો મને પોય કનો હાડું લે.
સરપંચ, આ તમારો હાડું ખરો ને, તમારા કરતી તો હારો છે.
હા, એમાં પાહન બેસી રહ્યો.
તમારો તો એના પગ ધોઈને પાણી પીવું પડે.
તું પીવું છે એટલા ઓછા છે, હું પીવું.
એ રહ્યો હતો ને એક
એ રે એના ગોમનો બોકર્યો છે, તું અમાર ગોમનો બોકર્યો છે.
એ ઇજ્જત થી વાત કરવાની હો, હું બોલતો નહીં નો મતલબ એવો નહીં.
તારા ગોમમાં હું છેલ્લો ગુડોણો ત્રણ દારા થતા નહીં, તું વાયકન ગુડાય છે.
હું તારા ઘેર આવ્યો, હું બીજા કોઈના ઘેર જો? હા, આ કોઈ વલ્લો તો તારા બાપને નહીં વાયો કે કોઈ વલ્લો બે તારો બાપો નહીં વાઈ ગયો તાર ઓય બે હું
ના તારો બાપો એ નહીં વાઈ ગયો હોય. તારા ગોમના વલ્લા સોયલા બેક
સરપંચ, ઓને તો તમારા ઘરનું બાયનું ખુલ્લું રાખેલું સારું કહેવાય, નકર તમે ખરા ને ગિરનાર જઈને ઝૂંપડી કરીને પડી રહ્યા હોતી.
નકાવો તો બંધ થઈ જાત. તારું બંધ થઈ ગયું છે ને, એ ક્યાં ખોલી કે માય રમાનું રાજ, બીજો ના બાયનો ની કઈ ચિંતા કરે છે. તારે તો વખાઈ ગયેલું જ છે કોમે, તારું ક્યાંક ખોલ્લેલ
ખુલશે, ટાઈમ આવશે એટલે એ ખુલશે.
શોમાજી સમય સમય ગાધો વાદો વાગ
પટી ગયો સમય. આમ મોહણોમાં સમય તો
તું હગો ના હાચવું તો કોઈ નહીં, પણ અમણ હાચો દે.
ના ના તને મેલ્યો છે ને ગામમાં હાથ બાય.
શંકરજી બેહો બેહો.
નહીં નહીં, અમારી વાત સાંભળો છો માજી, વાતમાં કોઈ ભલીવાર આવે એવું લાગતું નહીં.
હા,
કાલ પેલી ચોકડી ભેગા થવું, પેલું લાવ કાલ ભેગા થવું બરોબર.
તારા ભલી વાર હોય તો ભલી વાર આવે કા. હું હાલ્યો કોક હાથી લાવવાનો છે શમલો? સોનો મોનો પાડો લાય ગામમાં.
ભેંસ લાવવાની એ બની નહીં, ભેંસ લાવવાની એ બની નહીં, એ શેગરી.
હા, પેલી એ શેકરી લઈ પેલા, પછી ભેંસ લાવજે.
ઓવર.
સોમાજી હું જઉં તાર કાલ ત્યાં ભેગા થવું.
હાર આવજો શંકરજી, અને મળીએ કાલ શાંતિથી.
સમાજીને તો બૂચ નહીં મારે ને, તાકાત બારની વાત છે.
તારો બૂચ માર્યો છે, બીજા કોઈનો નહીં માર્યો.
ઓહો,
સપનો છે સપનો.
અમે કોઈ બૂચ મારવા વાળા લાગીએ છીએ તને?
હા, એમાં તો આજુબાજુ ગામમાં ફળે જ હોય છે.
સોમાજી કડવા વેલાન કરવું કારેંગડું તો મેઠું ના
ના
તું
આવે કોઈ દાડો.
સુધરા
કારેંગરું છે, કારેંગરું તો હારતું તો તુર્યું છે આવડું મોટું.
તમારું એને.
અને આવજો કેવાતું છે. કાલ તો તું વાયકણ પાછો ગુડાય પાછો.
સરપંચ કોક મહેમાન હોય ને તો ઇજ્જતની વાત કરવાની.
તને તો શરમ આપી જવા, ગામમાં કોઈ પહેવા નહીં દેતું અને પહાણ તું ખોરામ બેહારીને બેહે જ વાયકણ.
મને નહીં શરમ એમ નહીં, તારા મેર નહીં આવે તો મારા મેર આવે છે, હું તો બેહું. તું મારો ધણી છે? હા,
તારો ધણી નહીં હું, પણ ગામનો ધણી તો ખરો કે ખોટો?
હનો ધણી કોમનો એટલે તે
ચમલે ગામનો સરપંચ છું. કાલ ગામમાં કોઈક આગુ પાછું કરીને જહા તો નામ કનું આવશે?
એમ નહીં, સરપંચ તેવું જ બને ચાલે વેલું છે તું તો
ચાલવાની વાત નહીં કરતો મૂર્ખા, પણ આ એક બુચ મારું છે. ગામમાં રાહતરવાની જહા તો લે કોકનું તારા જેવા પેજા કર એટલે કોક નવા જૂની કરીને જાય.
તે મો કરી મો હગો હગો તો તારો કે તારો હાડું તારા
પણ હું તો કાઢીને તું હું કઈ બેહાર છું ગામમાં?
અમાર મેર આવે છે બે. હા, ભાઈ બંધ છે સામ
મેર આવતો તેના ઘેર જઈને ઊંઘી રાખ.
ઓય બેસે ને આવશે.
કોક દાડો આગુ પાછું થાય ને તો આ ટોપું પહેરવાનો લાયક નહીં રે.
તો તું તારી હોર રાખ હેર, સરપંચ થઈ ગયું તે
તારી વાર રાસ્તે આખો દાડો ગામનો વલ્લો બાળી ગયો છું, કામ ધંધો ના હોય ને તારા સિવાય કોઈ બીજું હોય છે?
તું અમન જ બારી ગયો છે.
હોય
ગમે તે ગમે કોક થયું આઈ જા અમાર પાહન, અમે બધું કરીએ છીએ.
તારા જેવો માણસ હોય ને એ ખરાબ માણસને બિહાર એટલે ખરાબ કરે ગામમાં.
અમે તો કશું સારું નહીં કરું, ખરાબ જ કરું છું. જા જે થાય તાને જાવથી મગજ મારી કર્યા વગર હેર હેર લુખા.
આજ સુધી શું કશું સારું કર્યું હોય તે? હે લુખો કને કીધું? લે લુખો કને કીધું?
તને કીધો સમ
તું શાનનો કરોડપતિ થઈ ગયો છે?
તો હેડ તું થા નો
ના ના, તું કરે હું કે ને
હાથનો છૂટો હમણાં બે આલી દે તો ઉભોય નહીં રહ્યું હોય હમણાં.
મને
ઓવે તને તો હું જોઈ આ બે લાફા ખરા ને યાદ રાખે.
અત્યારે જોઈ લે કે
હાલ તારો સમય હે પણ મારો ઘાટ આપવા દે સરપંચ, તું ખા ખા ખાલી મારો સમય આપવા દે.
તાર તો સમય નીકળી.
તારું ધોતી હાજુ નહીં મેલો એવું કરીને મેલો છે. હાલ તારો સમય છે સરપંચ, એમાં થોડો આટલો પાવર કર કર જેટલો કરવો એટલો. આ લાફો તો મને નહીં ભૂલાય.